જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો કરી દીધું આપણે લગભગ બાર સાડા બાર વાગવા આવી ગયા છે. એટલે અત્યારે આજે બ્લોગ સુધાર મોડું થઈ ગયું, કેમ કે થોડું ઘણું ગામમાં એવું કહેતા કામ હતું એટલે. તો જો આજે ફોન કર્યો છે, જો આજે ઓલા પાણાની ગાડી આપણે નાખવા આવી છે ને, લગભગ હજાર પાણાની ગાડી ભેગી છે આપણે. જે પાણા નાખવા હોય છે ને તો આજના વીડિયો આવી જાય, નકર કાલે તો થોડું ઘણું આવશે ને બધું આવશે થોડું ઘણું મિક્સનું. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ પાણા જોવા માટે. જો પાણા સારા લાગ્યા ને તો આપણે જો આજે હજાર ગાડીની પાણા મગવવાના છે. તો હાલો પાણાની ખાણી પૂગીને પાછો આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ પાણાની ખાણે. જો પાણાને બધું કપાય છે ને જો પાણા પડ્યા છે, જોઈએ કેવા લાગે. તો પાણા જોઈને આવતા રહીએ. આગળ ઘડીક રહી કલાક બે કલાક કેડી આપણે પાણાની ગાડી આવી જાય હજારની. તો જાડી ભીહુને નીણ નાખવાની છે ને પાડીને જો આપણે પાઈથી છે, આગળ ઘડીક રહીને એને દૂધ પાવાનો ટાઈમ થઈ જાય. ચાલો થોડું ઘણું ભીહુનું આપણે જોઈને પછી પાણાની ગાડી આવતી કઈ પાછો આપણો વીડિયો કન્ટિન્યુ કરીએ. પાણાની ગાડી ત્યાંથી નીકળી ગઈ છે ને લગભગ બે કલાક જેવું થાય. ચાલો આપણે અત્યારે તો જે બે વાગી ગયા છે, ચાર સાડા ચાર વાગ્યા ગાડી આવી જાય ગાડી. તો ગાડી આવે તે પાછો આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. ચાલો કરીએ આપણે વ્લોગને કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ ને થોડુંક આવવામાં મોડું થઈ ગયું હતું, કેમ કે ધીમે ધીમે હાંકતા હોય ગાડી એટલે. તો ફાઇનલી જો પાણા ઉતારવાની શરૂઆત કરી નાખી છે અત્યારે.
તો મિત્રો ફાઇનલી જો ગાડીઓ જાય છે, આપણે પાણા ઉતારી લીધા છે. આપણે ખેતરોમાં થઈને આવી હતી, કેમ કે આપણે ગાડીમાંથી નીકળે એમ છે નહીં એવડો ખટારો, એટલે આપણે ખેતરમાં થઈને આવી હતી આખી આખી ગાડી. તો જો અહીંયા આપણે જો પાણા ઉતારી નાખ્યા છે, બે થપ્પા કર્યા પાંચસો પાંચસોના. તો મિત્રો જોઈ લ્યો પાણા આ રીતના છે, તો વાંધો નથી કંઈ બહુ કંઈ સારા જ છે પાણા. આપણે પાણા જોઈએ એવા હતા, નકર ઘણી ફેર છે ને ફોલ્ટ નીકળે, કેમ કે પાણાની ગાડી મોટી મગવો ને એટલે અંદર થોડા ઘણા નબળા નીકળી શકે, બાકી કંઈ વાંધો તો છે નહીં. આપણે બે થપ્પા કર્યા છે પાંચસો પાંચસોના, કેમ કે એક થપ્પામાં હજારનો કર્યો હોત ને તો બહુ મોટો થઈ જાત ને અહીંયા અમે આપણે જગ્યા વાર કંઈ વાવવાનું છે નહીં, એટલે વાર રાખવાની છે, એટલે બે પાંચસો પાંચસોના કર્યા ને રેતી આપણી જોઈ પડી છે પા પા બધી, એટલે થોડો ઘણો સ્ટોક કરી લીધો વાર. એટલા પાણા છે જોઈ લ્યો. ને બાકી જો આ ખટારો આપણે જે અહીંથી કાઢ્યો હતો ને ત્યાં જો તમને દેખાડું એમાં કેવડો વજન છે, આમ જોઈ લ્યો, એટલે એટલે લગભગ અડધી અડધી વેતવા તો છે ને એટલે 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 દબાવી દીધું વીલી. શીલા જોઈને તમે અંદાજો લગાડી શકો કે હજાર પાણામાં કેટલો વજન હશે, કેમ કે એટલું ઊંડું બેસી ગયું એટલે જમી એટલી બધી દબાવી દીધી, એટલો વજન હતો પાણાની ગાડીમાં.